નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. એસએસએ ગુજરાત એટલે કે સીટીએસ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ છે, એના પર નવીન પ્રવેશ આપેલા બાલવાટિકા અને ધોરણ એકની જે એન્ટ્રી સ્ટાર્ટ થઈ હતી, એમાં સૌપ્રથમ આપણે ટેચો એપ્લિકેશનમાંથી ફેચ થાય બાળકનો ડેટા અને એ પ્રમાણેની એન્ટ્રી સ્ટાર્ટ થઈ હતી. પરંતુ હવે જૂના ગયા વર્ષે જે પ્રમાણે એન્ટ્રી સ્ટાર્ટ થઈ હતી એ પ્રમાણે જ હવે જૂના પ્રમાણે જ એન્ટ્રી થાય છે. તો એ કેવી રીતે એન્ટ્રી કરવાની છે એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર એસએસએ ગુજરાત આટલું લખી અને સર્ચ કરવાનું છે. પહેલી જ વેબસાઇટ આવે એને ક્લિક કરી દો. આની સીધી લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એટલે અહીં આધાર ડાયસ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમનું જે મેનુ છે એ ઓપન થઈ જશે. નવા જ વેબ પેજ પર તમને લઈ જશે. અહીંથી યુઝર નેમ નાખો, પાસવર્ડ નાખો, કેપ્ચા નાખો, લોગિન કરી લો. આ રીતનો મેસેજ આવે તો ઓકે આપી દો. અહીં મેનેજ સ્ટુડન્ટનો ઓપ્શન આપ્યો છે તો એના પર ક્લિક કરો. ત્યાર પછી બાલવાટિકામાં એન્ટ્રી કરવી હોય તો અહીં બાલવાટિકા પર ક્લિક કરવાનું છે. ધોરણ એકની એન્ટ્રી કરવી હોય તો ધોરણ એક ઉપર. એન્ટ્રી કરવાની રીત છે બંનેમાં સેમ જ છે. હું અહીં બાલવાટિકા માટે એન્ટ્રી સ્ટાર્ટ કરું છું તો એના પર ક્લિક આપું છું. હવે અહીં જન્મ પ્રમાણપત્ર મુજબ બાળકની માહિતી જે જૂન્ય પ્રમાણે આપણે એન્ટ્રી કરતા હતા એ પ્રમાણે સ્ટાર્ટ થઈ ગઈ છે. તો બાળકનું જન્મનું પ્રમાણપત્ર છે, પહેલાં અહીં હા સિલેક્ટ કરીને ઓપ્શન જોઈ લઈએ, ત્યાર પછી હું ના પણ સિલેક્ટ કરું છું. મારી પાસે છે તો હું હા જ લખું છું. હવે જન્મ પ્રમાણપત્ર મુજબ રાજ્ય પસંદ કરવાનું છે, ત્યાર પછી જિલ્લો, ત્યાર પછી તાલુકો, ત્યાર પછી ગ્રામ પંચાયત, ગામ પસંદ કરી દેવાનું છે. જન્મ નોંધણી ક્રમાંક પણ તમારા જન્મના પ્રમાણપત્રની અંદર આપેલો હશે અને જન્મ નોંધણીનું વર્ષ નાખવાનું છે. પછી સર્ચ ડિટેલ પર ક્લિક આપો. હવે આ રીતનો મેસેજ આવે છે કે આપે જન્મના પ્રમાણપત્ર મુજબ સર્ચ કરેલ બાળકની વિગતો સીઆરએસ સિસ્ટમમાંથી ડેટા મળી ગયેલ છે, તેને ચકાસી એન્ટ્રીની બીજી વિગતો ભરો. અહીં ઓકે પર ક્લિક આપી દો. હવે નીચે તમે જુઓ તો જન્મ પ્રમાણપત્ર મુજબ બાળકનું નામ, પિતાનું નામ, માતાનું નામ, અટક, જન્મ તારીખ આવી જશે. આ બધી વિગતો ચેક કરવાની છે, બરાબર છે કે કેમ. અહીં તમે જુઓ તો મારે બાળકના નામની અંદર ફૂલ નેમ આવી ગયું છે, પિતાના નામની અંદર પણ ફૂલ નેમ આવી ગયું છે, માતાના નામની અંદર ટૂંકાક્ષરી નામ આવ્યું છે, જ્યારે અટક તો આવી જ નથી. એટલે અહીં સાચો માહિતી હોય તો તમારે યસ સિલેક્ટ કરવાનું છે. તમને એમ લાગે કે અહીં માહિતી જે ઉપર આવી છે ફેચ થઈને એ રોંગ છે તો પછી નો સિલેક્ટ કરવાનું છે. હવે નીચે નવી એન્ટ્રી મુજબ બાળકની માહિતી, એટલે આપણા જીઆરની અંદર બાળકનું કઈ રીતનું નામ ભર્યું છે એ અહીં ફક્ત ને ફક્ત બાળકનું નામ જ લખવાનું છે. ત્યાર પછી પિતાનું નામ, ફક્ત ને ફક્ત પિતાનું નામ જ લખવાનું છે. માતાનું નામ તો ફક્ત ને ફક્ત માતાનું નામ અને અહીં ફક્ત અટક જ નાખવાની છે. બાળકના નામની અંદર કોઈ પૂરેપૂરું નામ ન લખે એ ખાસ ધ્યાન રાખશો.
જન્મ તારીખ છે એ તો બ્લોક થઈને જ આવી છે, તો એના કોઈ ચેન્જીસ થતા નથી. દિવ્યાંગ હોય તો યસ પસંદ કરવાનું છે, અન્યથા નો જ રહેવા દેવાનું છે. ત્યાર પછી એડ ન્યૂ સ્ટુડન્ટ પર ક્લિક આપો. હવે બાળકનું જન્મનું પ્રમાણપત્ર નથી તો પછી આપણે અહીંથી ના સિલેક્ટ કરવાનું છે. હવે ના સિલેક્ટ કરો એટલે ફરજિયાત તો પણ આપણે રાજ્ય, જિલ્લો, તાલુકો, પંચાયત, ગામ આ બધી વસ્તુ સિલેક્ટ કરવાની આવશે. વન બાય વન સિલેક્ટ કરી લેવાનું છે અને બાળકનું જન્મનું પ્રમાણપત્ર ન હોવાનું કારણ આમાંથી સિલેક્ટ કરી લેવાનું છે. અન્ય કારણ તમે સિલેક્ટ કરો છો તો પછી એની થોડી વિગત અહીં દાખલ કરવી પડશે. હવે આટલું થઈ જાય એટલે બાળકનું નામ, પિતાનું નામ, માતાનું નામ, અટક, જન્મ તારીખ, દિવ્યાંગ છે કે કેમ, આટલી વસ્તુ ડેટા ફિલ કરી દેવાનો છે અને એડ ન્યૂ સ્ટુડન્ટ પર ક્લિક આપો. હવે અહીં જીઆર નંબર નાખવાનો છે, રોલ નંબર નાખવાનો છે, રૂરલ અર્બન પસંદ કરી દો. ત્યાર પછી અહીં ઘર નંબર નાખવાનો છે, અહીં ફળિયું, લેન્ડમાર્ક, એરિયા, પિનકોડ આ બધું તમને આવડે છે. અહીં ભાષા સિલેક્ટ કરી લો, એડમિશન ડેટ્સ નાખી દો. ત્યાર પછી અહીં બોય ગર્લ સિલેક્ટ કરી લેવાની છે, સામાજિક જાતિ સિલેક્ટ કરી લો, પેટા જાતિ સિલેક્ટ કરવાની આવે છે. બાળકનો આધાર નંબર નાખવાનો છે, આધાર નંબર ના હોય તો જીરો તમે નાખી શકો છો. ત્યાર પછી ધર્મ પસંદ કરવાનો છે, ગરીબી રેખા હેઠળ જીવે છે કે કેમ, વંચિત જૂથ ના હોય તો એ પણ સિલેક્ટ કરવાનું છે. અભ્યાસનો વર્ગ પસંદ કરવાનો છે. ત્યાર પછી અઠ્યાવીસ નંબરનું જે પૂર્વ પ્રાથમિક શિક્ષણની સ્થિતિ છે એની અંદર તમારે લાગુ પડતો ઓપ્શન હોય સિલેક્ટ કરી શકો છો. આંગણવાડી હોય તો આંગણવાડી પણ સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી પેજ રિફ્રેશ થઈને આવશે. ગત વર્ષનું અભ્યાસનું ધોરણ as it is disable column આવશે. અહીં જીરો ઓટોમેટિક લખાઈને આવી ગયો છે. નીચે સ્ક્રોલ આપો. હવે ચાલીસ નંબરનું ખાનું છે, ત્યાર પછી એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ આ તમામ જે ખાના તમારે લાગુ પડતા હોય ભરવાના છે. નીચે સ્ક્રોલ કરશો એટલે ત્રેપન નંબરના ખાનામાં માતા પિતા સાથે, પછી વિદ્યાર્થી કોઈ ઇતર પ્રવૃત્તિમાં સામેલ છે, ત્યાર પછી પ્રતિભાશાળી વિદ્યાર્થી હોય યસ નો સિલેક્ટ કરવાનું છે. પેજ રિફ્રેશ થાય તો આપણે પેજ રિફ્રેશ થવા દેવાનું છે. હવે એનસીસી કે એ રીતનો કોઈ ભાગ લીધો હોય, બેંકની ડિટેલ હોય તો યસ નો સિલેક્ટ કરી લેવાનું છે, સોરી બેંકો સિલેક્ટ કરી લેવાની છે, ના હોય તો એને સિલેક્ટ કરી શકો છો. હવે આયરન ફોલિક એસિડની જે પણ ટેબ્લેટ્સ યસ નો સિલેક્ટ કરી લેવાનું છે. અહીં વાલીનો મોબાઈલ નંબર નાખવાનો છે, વૈકલ્પિક મોબાઈલ નંબર હોય તો ઠીક છે, નહીંતર જીરો દાખલ કરવાનો છે. મેલ એડ્રેસ હોય તો નાખવાનો છે, નહીં તો ખાલી રહેવા દેવાનું છે. લાસ્ટમાં સેવ સ્ટુડન્ટ પર ક્લિક આપો. હવે data inserted successfully for following સ્કૂલનો મેસેજ આવી જશે, ઓકે આપી દો. હવે જે બાળકની તમે એન્ટ્રી કરી છે નીચે લિસ્ટની અંદર એડ થઈ ગયો હશે, ચેક કરી લો. આવી રીતે તમે જૂના ફોર્મેટ મુજબ જ બાળકની જે નવીન એન્ટ્રી છે એ કરી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો. આવા જ અવનવા વિડીયો મારી ચેનલ પર મુકાતા રહે છે, તો વિડીયો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.